Hello guys, good morning, welcome to my channel. તો ભાઈ આજે ઠંડી થોડીક વધારે છે તો આપણે સ્વેટર પહેરી જ રાખેલું છે. આ રસ્તા પરથી ગાડી એટલી બધી જાય ને ખબર જ છે કે ચાલુ ને ચાલુ ને ચાલુ રહે, એટલે બહાર વીડિયો ઉતારે તો બી તકલીફ, અંદર રહી તો બી તકલીફ. અંદર ક્લિયરિટી સારી નહીં, બહાર ક્લિયરિટી તો ગાડીઓની અવર જવર વધારે. તો ભાઈ સવાર સવારમાં પહેલાં તો તમને છે ને બધાના રિવ્યૂ લઈ લેમ તે ભાઈ હેપી સ્પેશિયલ આપણને બોલાવી વડાય. શું કે હેપી? બરાબર? ગુડ મોર્નિંગ, ગુડ મોર્નિંગ બોલ ને, ગુડ મોર્નિંગ. તો હેપી ભાઈ અત્યારે ઉઠેલા છે સાડા નવ વાગે. હું કહીશ
હમ
કેમ છે?
મજામાં મજામાં.
મજામાં? ઓકે, બઢિયા. ધનિયા, ઓ ધનિયા, કેમ છે આજે? આજનો દિવસ
સારું સારું સારું
સારો છે ને? લાઇટ નહીં મળે એટલે જો આ જો ભાઈ, આ લાઇટ નહીં મળે ને એટલે સારું છે ને?
સારું છે.
સારું છે, ઓકે.
હા.
તો ભાઈ એમાં કાલે ને કાલે નહીં, કાલે રિચાર્જ કરાવેલો હતો તો આજે ફાઇવ જીની રિચાર્જ કરાવેલું તો બતાવેલું નહીં, તો ટેન્શનમાં આવી ગયેલો ભાઈ લો કે ભાઈ કેવી રીતના ફાઇવ જીનું પ્લસ ફાઇવ જી પ્લસનું રિચાર્જ કેવી રીતના થાય. તો ભાઈ આજે સવારમાં કરી દીધું એટલે એકદમ એક્સાઇટમેન્ટમાં છે. આજે એની ખાસી તો જો આ હે ને. હું કે હેપી આવવાનું મારે પર? ચાલ તો નહીં આવતો બસ. ઓકે ગુડ. ઓ ટોમી બાકી રહી ગયો ભાઈ, જોયું? એ તો બધા વિડીયોમાં આવવાર તત્પર થયા કરે. કેમ છે? ટેગ કરો, ટેગ કરો, ચાલ. આ એમ બસ. ઓકે, આવી ગયો તું બી વિડીયોમાં, મસ્ત હશે કે Tommy? Good morning, good morning. હું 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 ઓકે, ચાલ બહાર લઈ જામ, બહાર લઈ જામ, લઈ જામ, લઈ જામ, ચાલ આનો બહાર. આની ટેકનિક જોઈ ટોમીની. જાય આપણે બહાર ને આ જુઓ, આ તો ભાગી ગયો. આ એ લોકોને આવવાનું નહીં ગમે. આ ભાગી ગયો તે જ નહીં આવે તે ચાલ્યું ચાલ્યું એ ગયું. હા જો તો ભાઈ અત્યારે તારે બહાર નહીં નીકળવાનું. મમ્મી ટોમીને બહાર લઈ જવું પડે, મારે ટાઈમ થઈ ગયો, સાડા નવ થઈ ગયો, મારે જવું પડે. ઓ એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ. તો ભાઈ પપ્પા બી આવી ગયા. ટોમી, તો ભાઈ પપ્પા તો ભાઈ પપ્પા બી આવી ગયા ને અત્યારે જવાનો અમે. તો ભાઈ આપણે બેસી ગયા ગાડીમાં અને કાચ ઉતારી દઈએ અને આપણે વ્યવસ્થિત કરી દઈએ કે આપણને દેખાય એમ, બરાબર. અને તો ભાઈ એકદમ વ્યવસ્થિત થઈ ગયું. અને સ્વેટર આપણે પહેરી જતા છે, પણ એક વાત કહેવાનું ભૂલી ગયો કે અમે જાતા કે છે કાં. તો પપ્પાને મેં અમે જતા છે વાસ્તુમાં, એક જગ્યા પર વાસ્તુ છે તો ઇન્વિટેશન છે, તો જઈ આવીએ. પપ્પા આવે એની રાહ જોઉં. એટલે જ તો આજે છે ને જવાનો હતા ને, એટલે એમાં શું છે કે ગેસ નહીં હતો આમાં. તો રાતો રાત કાલે માવલી બી હતી, તો પહેલાં છે ને ગેસ ભરાવી ગયા. રાતના સાડા નવ વાગે જ અમે અહીંથી ઘરેથી નીકળ્યા, ગેસ ભરાઈ ગયા. ત્યાંથી પર ત્યાંથી પછી રાઉન્ડ મારીને માવલીવાળા જગ્યાએથી ફરીને પછી સાડા બાર વાગે ઘરે આવેલા અહીંયા. સવારમાં છે ને પહેલાં સેલે તો સ્ટાર્ટ નહીં થઈ આપણી આ વેન, બીજા સેલે કદાચ સ્ટાર્ટ થઈ જ જાય. જોયું, થઈ ગયા ને સ્ટાર્ટ. તો ભાઈ પાછાડી અમે જે સામાન લાવ્યા એ તો બતાવવાનું જ રહી ગયું. આજે પાછાડી છે ને આ ચેવડો ને મોહનથાળ છે, જે ત્યાં વાસ્તુમાં આપવાનો છે તે.
હા, થોડોક હે દેખાવ હે ના બી.
તો ભાઈ આપણે પહોંચી ગયા ઘરે, અત્યારે જસ્ટ આવ્યા. અને આ સીડી જોતા છે પપ્પા કેવી બનાવેલી છે તે, સારી છે કે નહીં સારી છે? તો ભાઈ આ ટોમી આપણે પર આવી ગયો જોવા. ટોમી નહીં, સોરી હેપી, મને ટોમી આવડી ગયું ભાઈ, હેપી હા ને. બ્લર થઈ ગયો અત્યારે, ફોકસ થયો.
નામી તમે કઈ લઈ આપ્યું? હે?
આજે ભાઈ કોળું હાથ બનાવશે.
હા હાનું હે આ આ કોણ આપી ગઈ?
કોળું કોળું. હા, પીંછાઈ આવી. પીંછા આપી ગયું.
એવું કે?
પીંછાઈ આવી તે.
સારું સારું. તો રાતના એનું શાક બનાવવામાં આવશે આનું. તો ભાઈ અત્યારે વાગ્યો છે બપોરનો દોઢ અને અમે જતા છે ગાડી બતાડવા માટે. એને છે ને વ્હીલમાં થોડી પ્રોબ્લેમ છે તે બતાવી આવીએ આપણે. આજે લાઇટ નહીં મળે અમારે અહીંયા છે ને, સોમવારે કાપ હોય, ખબર નહીં આજે લાઇટ કેમ નહીં મળે. તો આખો દિવસની રજા જ છે આજે. તો વિચાર્યું કે ગાડી બતાવી આપણે ગેરેજમાં. હવે પ્રોબ્લેમ શું છે તે ત્યાં જઈને જ જોઈએ તો ખબર પડે. સેકન્ડ હેન્ડ છે એટલે ભાઈ ધીરે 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 જરા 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 કામ કરાવવું પડે એને. હવે જોઈએ ત્યાં જઈને ખોલાવીએ. વ્હીલમાં થોડી પ્રોબ્લેમ છે, બેરિંગ ગયેલી છે એમ કીધેલું છે એક કારીગરો, તો એણે જોયું તો એ જઈને જરાક બતાવી દઈએ એટલે આપણને ખ્યાલ આવી જાય એમ. ભાઈ અત્યારે છે ને સવારમાં તો આપણને ઠંડી લાગે, પણ અત્યારે ગરમી બહુ સખત પડતી છે, ગરમી બહુ લાગતી છે અત્યારે. લાઇટ વગર અમારું કંઈ કામ નહીં થાય એટલે કંઈ ને કંઈ જુગાડ કરતું બેરા. સવારમાં vastumagiya, અત્યારે બપોરે જમી લીધું ને જમીને અત્યારે પાછા ગાડી બતાવવા માટે જાય. ગાડી બતાવી દઈએ, જોઈએ, પછી ચીખલી બી જવાનું છે, પણ હવે ખબર નહીં ચીખલી જવા માટે ટાઈમ રહી કે નહીં રહી, તે હવે ભગવાન સેટ કરીને વાંહે ચાલે. કેમ કે અત્યારે વાંસદા જઈએ તો કેટલો ટાઈમ થઈ જાય આપણને ખબર મળે નહીં. તો ભાઈ શિવો બી ઘરે કંટાળી જાય એટલે આપણે બંને જણ અમે જઈએ, શિવો અને મેં.
બહુ કંટાળો આવે.
હમ
કામ નહીં રે તો બહુ કંટાળો આવે એમ.
હમ
કામ નહીં રે તો બહુ કંટાળો આવે એમ.
હમ
<laughs>
તો ભાઈ આપણે પહોંચી ગયા ગેરેજમાં અને અહીંયા ગાડી મૂકેલી છે આપણે, તે દેખાય ને વેન એરિયા આની અને બાજુમાં છે પેલી તે તમને દેખાઈ જાય. તો ભાઈ હજુ ગાડી ખોલેલી નહીં મળે, કારીગરો બધા જમવા ગયેલા છે એટલે જમીન આવે પછી ખોલે એટલે વાર લાગે આજે ભાઈ, આખો દિવસ એમાં નીકળી જવાનું એવું લાગે. તો ભાઈ ગાડી બની જાય એટલે આપણે સીધા પછી ઘરે. ચીખલી જવાનું તો કેન્સલ જ કરવું પડે, કેમ કે સાડા ત્રણ તો થઈ ગયેલા છે. જોઈએ હવે શું થાય. તો ભાઈ આજનો વીડિયો અહીં જ એન્ડ કરવો પડે, કેમ કે મોબાઈલમાં ચાર્જિંગ બી નહીં મળે. બરાબર. વીડિયો પસંદ આવ્યો તો લાઈક કરો, ચેનલ પર ન હોય તો સબસ્ક્રાઈબ કરો. મળીએ કાલે નેક્સ્ટ વ્લોગમાં. Bye bye.